ગઈકાલે પંદર ચાર બે હજાર પચીસની રાત્રે નવ એક વાગે આશરે જુહાપુરામાં આયશા મસ્જિદ પાસે સુકૂન સોસાયટીમાં એક બનાવ બનેલો હતો આ બનાવમાં એક અર્ટિગા ગાડી છે એમનો ડ્રાઈવર કૌશિકભાઈ ચૌહાણ એમનો એક અકસ્માત સર્જાયો હતો અને આ અકસ્માતથી પહેલાં વાસનાથી આ ડ્રાઈવર ડેન્જરસ રીતે વાહન ચલાવતા હતા અને કઈ એક વાહનોના અડફેટે લીધા હતા અને ત્યાર પછી એમના પાછળ એક ટોળા હતા અને સુકુન સોસાયટીની પાસે અકસ્માત પછી ટોળા એમની ગાડી સાથે તોડફોડ કરી અને જો ઈસમ છે કૌશિકભાઈ એમને સાથે પણ ઝાપાઝાપી અને મારામારી કર્યા હતા અને આ દરમિયાન એમની મોત થઈ ગઈ હતી આ માહિતી મળ્યા પછી તરત જ પોલીસની જુદા જુદા ટીમે સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી સીસીટીવી ફૂટેજીસ ચકાસણી કરતાં આપને માહિતી મળી હતી અને આ માહિતી પછી બીએનએસ કલમ વન ઝીરો થ્રી એક અને જૂની આઈપીસી તીનસો બે મુજબ ગુના વેજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે અને સીસીટીવી ફૂટેજીસ આધારે અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે દસ જેટલા ઈસમોની અત્યારે ડિટેન્શન વેજલપુર પોલીસ દ્વારા કરવામાં આવેલ છે અને વધુ તપાસ જારી છે હતા બહાર એક બુલેટથી ત્યાર પછી એમને પાછળ એક ટોલો હતો અને આ જે જેવી સુકુન સોસાયટીમાં ગાડી સ્ટોપ થઈ હતી ત્યાર પછી આ બનાવ બનેલો હતો sir હવે દસ ની વાત કરી પણ બતાવ્યા ચાર એટલે officially ચાર અત્યારે છે છ ની પૂછ ચાલુ થઈ છે એ ડિટેન્શન અપના દસ ના કર્યા છે અને આમાં પૂછપરછ અત્યારે જારી છે અને એમને ચોક્કસ અપને પૂરા પુરાવા મળશે તો એમને અરેસ્ટ કરવામાં આવશે નામ શું એ તપાસના વિષય છે અને કે મારવામાં કેટલા થયા અને ટોળામાં કેટલા થયા ચાર જો આપણા છે એમના નામ છે અકીલ લંગા સલમાન શેખ ઇર્શિત શેખ અને સૈયદ હુસેન હતું આ તપાસનો વિષય છે અને ઘટના બાદ કઈ રીતે પોલીસની અને એલસીબી વેજલપુર ડી સ્ટાફ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે જુદા જુદા આપને ફિલ્ડમાં હતા અને સવાર સુધી એમને બધાની ડિટેન્શન કરી હતી

ડ્રાઈવર જે છે એનો મોત થઈ જાય ત્યાં સુધી મારવામાં આવે કોઈ જૂની અદાવત છે ના જૂની નો એંગલ ની શક્યતા ઓછી છે અને નો બનાવ છે અને એક્સિડન્ટ પછી ટોલા એમને પાછળ પડી ગયો હતો એવી શક્યતા વધારે છે આ ચકાસણી થઈ રહી છે અને આ બે અકસ્માતની ઇન્ફોર્મેશન છે આપણી પાસે એક બુલેટ છે અને એક બીજા ઓટો રિક્ષા છે અને એ સામાન્ય ઈજા છે અને તપાસમાં ચાલુ છે એમની સવારે પોસ્ટમોર્ટમ થઈ હતી અને પોસ્ટમોર્ટમ પછી એમની બોડી એને જો રિલેટિવ છે એને આપણે આપી દીધી છે અને એ પોસ્ટમોર્ટમ રિપોર્ટ પછી આપણે ચોક્કસ મળવામાં આવશે કે એનો પીધેલો હતો કે નહીં પણ એની કારમાંથી એક બોટલ જેવા જેમે એલ્કોહોલ જેવો પદાર્થ છે એની સીઝર પોલીસ દ્વારા કરી કરી કરવામાં આવેલ છે અને એમ એ શક્યતા છે કે આ પીધેલો હતો ડિટેલ્સ છે અત્યાર સુધી એક એક જ ફરિયાદ મીડિયા ગ્રુપમાં શેર આ ના અગાઉ પણ કોઈ એમનો વિરુદ્ધ કોઈ ગુના છે નહીં Okay. okay, thank you, sir. Okay.